નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જોઈ શકો છો તમે, આઠ કિલો એલજીનું મશીન છે, T H D zero eight S J M, middle black colour છે અને એમની એપ્રોક્સ પ્રાઇસ સત્યાવીસ હજાર છે. અને એટ કેજીનું ટોપ લોડ વોશિંગ મશીન છે, જેમાં તમને આ તમે ગ્લાસ જોઈ શકો છો, ડોર હાઇડ્રોલિક ડોર આવે છે. પ્લસ એમાં એલજીનું ટોપ લોડ વોશિંગ મશીનમાં તમને આ બધા વોશ પ્રોગ્રામ છે: normal, A I wash, quick wash, energy care, gentle, duet, steam આવી જશે. ઇનબિલ્ટ હીટર પણ તમે આમાં યુઝ કરી શકો છો. પ્લસ અહીંયા તમને સાયકલ ટાઈમ શો થશે. પ્લસ અહીંયા વોટર લેવલ તમે સેટ કરી શકો છો, વોશ મિનિટ સેટ કરી શકો, રિન્સ ટાઈમ સેટ કરી શકો છો અને સ્પિન મિનિટ પણ સેટ કરી શકો છો. અહીંયાથી તમારે મશીનને ઓન કરવાનું છે અને વોશ પ્રોગ્રામ ઓટોમેટિક, નોર્મલમાં રેગ્યુલર કપડાં છે તો નોર્મલમાં તમારે વોશ કરવાના છે. અહીંયા ઓટોમેટિક સેટ થઈને આવી જશે. અહીંયાથી સાયકલ તમારે સ્ટાર્ટ કરવાની છે. એટલે આ અહીંયાથી તમારે ડ્રમમાં છે, એટ કેજી છે એટલે પંદરથી સોળ કપડાં તમે આરામથી આમાં એડ કરી શકો છો. અને નીચેનું તમે ડ્રમ જોઈ શકો છો મિત્રો, નીચેનું ટર્બો વોશ ડ્રમ આવી જશે. પ્લસ અહીંયાથી તમારે ફિલ્ટર આવી જશે. ફિલ્ટર તમારે અઠવાડિયે તમારે ફિલ્ટર સાફ કરવાનું રહેશે. અહીંયાથી તમે ફિલ્ટર પણ સાફ કરી શકો છો. પ્લસ અહીંયાથી તમારે ડિટર્જન્ટ, પાવડર, લિક્વિડ તમે અહીંયાથી યુઝ કરી શકો છો તમે. અને પ્લસ અહીંયાથી પાવડર, ડિટર્જન્ટ તમે યુઝ કરી શકો છો. અહીંયાથી જેટ સ્પ્રે આવી જશે, જે કપડાં ઉપર પાણીનું પ્રેશર થશે અને ડિટર્જન્ટ બધું મિક્સ કરશે. અહીંયા તમે ચિંદરો જોઈ શકો છો, ટર્બો વોશ આવશે અને ક્લોક એન્ટી ક્લોક વર્ક કરશે. એટલે લેફ્ટ અને રાઈટ બંને સાઈડ તમારે ડ્રમ ફરશે, એટલે વિડીયો જે તમારે વોશ ક્વોલિટી છે એકદમ કપડાની સારી આવશે. અને હાઇડ્રોલિક ડોરમાં આવે છે અને તમારે ડાયરેક્ટ ડ્રાઈવ આવશે, એટલે જેથી કરીને જે વોશિંગ મશીન છે તમારું વાઇબ્રેટ નહીં થાય. તે સાયકલ ટાઈમ તમે શો થશે. પ્લસ તમારે કપડાની ક્વોલિટી એક નંબર આવશે. તમારે અહીંયાથી જોઈ શકો છો model T S D zero eight H J M. તમારે ફાઇવ સ્ટાર મશીન આવશે, એટ કેજી મશીન છે, તમે જોઈ શકો છો. કપડાને એક સાથે નથી નાખવાના, એક એક પીસ નાખશો એટલે કપડાની ક્વોલિટી એકદમ સારી આવશે. અને પ્લસ આમાં તમારે ઇનલેટ પાઇપ આવી જશે, એક ઇનલેટ પાઇપ આવશે અને એક આઉટલેટ પાઇપ આવશે, જે તમારે ડેમો કરવા આવશે ટેકનિશિયન. તમે જ્યાંથી પણ પરચેસ કરશો એટલે ડેમો દેવા ટેકનિશિયન આવશે, જેમાં તમને ઇન્સ્ટોલ ફ્રી કરી દેશે અને જેમાં તમને અહીંયાથી ડેમો પણ આપી દેશે કઈ રીતે મશીનને યુઝ કરવું. ઇનબિલ્ટ હીટર પણ આવી જશે અને ડાયરેક્ટ ડ્રાઈવ મોટર છે, એટલે મશીન છે સારામાં સારું છે, પરચેસ કરી લેજો. Thank you. નવા વિડીયોમાં મળશું આપણે.